નમસ્તે. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે મહર્ષિ પતંજલિ યોગના આઠ અંગોની સમજ. યોગના આઠ અંગો છે: યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. યમ. યમ શબ્દ સંયમ શબ્દ પરથી આવ્યો છે. યમના પાંચ અંગો છે: અહિંસા, સત્ય, અસ્તેય, બ્રહ્મચર્ય અને અપરિગ્રહ. અહિંસા, મન, વચન અને કર્મથી કોઈને નુકસાન ન કરવું. સત્ય, મન, વચન અને કર્મથી સત્યનું પાલન કરવું. અસ્તેય, બીજાની સંપત્તિ પર અનુચિત અધિકાર ન કરવો. બ્રહ્મચર્ય, ઇન્દ્રિયો પર સંયમ રાખવો. અપરિગ્રહ, ઉપભોગની વસ્તુઓનો સંગ્રહ ન કરવો. નિયમ. નિયમના પણ પાંચ પ્રકાર છે: શૌચ, સંતોષ, તપસ, સ્વાધ્યાય અને ઈશ્વર પ્રણિધાન. શૌચ, શરીર અને મનને સ્વચ્છ રાખવું. સંતોષ, જે છે તે પૂરતું છે એમ સ્વીકારવું. તપ, મન સ્થિર રાખી નિત્ય સાધનારત રહેવું. સ્વાધ્યાય, આત્મા પરમાત્માને સમજવા માટે અભ્યાસ કરવો. ઈશ્વર પ્રણિધાન, ભગવાન પ્રતિ સમર્પણ. આસન, યોગનો આ પ્રકાર વર્તમાન સમયમાં સૌથી વધુ પ્રખ્યાત છે. આસન એ માત્ર શારીરિક કસરત નથી. શરીરની સ્થિરતા, મનમાં આનંદ અને સહજતા એ જ આસન છે. આની મદદથી શરીર સ્વસ્થ બને છે. પ્રાણાયામ, શ્વાસોશ્વાસની સ્વાભાવિક ક્રિયાનું નિયંત્રણ, શ્વાસની સભાનતાનો સંયોગ. ત્રણ ભાગ છે. પૂરક, શ્વાસને અંદર ખેંચવો. કુંભક, શ્વાસને ફેફસામાં રોકી રાખવો અને રેચક, ધીરે ધીરે શ્વાસને બહાર કાઢવો. પ્રત્યાહાર, ઇન્દ્રિયોને નિયંત્રણમાં રાખી મગ્ન બની રહેવું એટલે પ્રત્યાહાર. આપણી અગિયાર ઇન્દ્રિયો છે, પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો અને એક મન. ઇન્દ્રિયો જે વસ્તુઓનો આનંદ લઈ રહી છે તેમાંથી તેને મૂળ સ્ત્રોત સ્વ તરફ વાળવી. ઇન્દ્રિયોની સતત દોડ આપણી શક્તિને ઘટાડે છે, તેને ત્યજીને મગ્ન રહેવું એ પ્રત્યાહાર. ધારણા, ચિત્તને કોઈ એક પદાર્થ પર સ્થિર કરી ધ્યેયને ધારણ કરવું. ધારણા એ ધ્યાન પહેલાની અવસ્થા છે.
ચિત્તને કોઈ એક પદાર્થ જેવા કે નાભી, હૃદય, ભ્રુકુટી, શરીરના અંગ, દેવી દેવતાની પ્રતિમા કે દીવાની જ્યોત પર કેન્દ્રિત કરી મનને એકાગ્ર કરવું. ધારણાથી ચિત્ત પર નિયંત્રણ લાવી શકાય. ધારણાથી ધ્યાન કરવાની શક્તિ વધે છે. ધ્યાન જ્યારે ધારણા ટકી રહે છે ત્યારે ધ્યાન થાય છે. ધ્યાન એટલે ચિત્તને સ્થિર કરીને લાંબો સમય ટકાવી રાખવું. ધ્યાન ધરી ન શકાય, લાગી જાય છે. ધ્યાન એ એવી સ્થિતિ છે જ્યાં કર્તા, પદ્ધતિ અથવા પ્રક્રિયાનું અસ્તિત્વ મટી જાય છે. ત્યાં માત્ર એક શૂન્યતા રહે છે. સમાધિ. આત્મા અને પરમાત્મા વચ્ચેની સમાનતાની સ્થિતિને સમાધિ કહેવામાં આવી છે. જ્યારે યોગી તેના વાસ્તવિક સ્વરૂપ સત ચિત્ત આનંદમાં ડૂબી જાય છે ત્યારે સાધકની તે સ્થિતિને સમાધિ કહેવામાં આવે છે. સમાધિ એ સંપૂર્ણ યોગિક અવસ્થાનું સ્વરૂપ છે. ધન્યવાદ.